શું તમને ખબર છે, આજથી એકસો પચાસ વર્ષ પછી શ્રીનાથજી પોતે નાથદ્વારાથી વ્રજધામ પાછા જતા રહેશે? આ સત્ય કોઈનાથી છુપાયેલું નથી, કારણ કે શ્રીનાથજી જાતે જ આ સત્યની પુષ્ટિ કરે છે. નાથદ્વારા નામ ત્યારે પડ્યું જ્યારે ઠાકોરજી અહીં આવ્યા. એ પહેલા આ ગામનું નામ સિંહડ હતું. જ્યારે ઔરંગઝેબનો હુમલો થયો ત્યારે ઠાકોરજી મથુરા, વૃંદાવન અને ગિરિરાજજી થઈને અહીં આવ્યા. રસ્તામાં ઘણા ગામો આવ્યા, પણ કોઈ રાજાએ એમને શરણ ન આપી, કારણ કે બધા ઔરંગઝેબના શરણાગત હતા. પણ મેવાડ ક્યારેય કોઈનું ગુલામ રહ્યું નથી. જ્યારે અહીં પહોંચ્યા ત્યારે રથનું પૈડું કીચડમાં ફસાઈ ગયું. લાખ મહેનત છતાં પણ રથનું પૈડું ટસથી મસ થયું નહીં. તે સમયે દામોદરજી અને ગંગાબાઈ પણ સાથે હતા. ગંગાબાઈ ભગવાનથી રૂબરૂ વાત કરતા હતા. ગંગાબાઈએ લાલાને પૂછ્યું, હે ઠાકોરજી, અહીં રથ કેમ રોક્યો? આગળ જવું નથી? ઠાકોરજીએ કહ્યું, મારું આ ગામ જોડે ઘણું જૂનું લેણું છે. પછી ઠાકોરજીએ કહ્યું, આ ગામના રાજાને બોલાવો. દામોદરજીએ મેવાડના રાજા રાજસિંહજીને બોલાવ્યા. જે રીતે ગંગાબાઈ ભગવાન સાથે વાત કરતા હતા, એ જ રીતે રાજસિંહ પણ એકલિંગજી સાથે સંવાદ કરતા હતા. ગંગાબાઈએ રાજાને કહ્યું, અમે વ્રજથી આવ્યા છીએ, પ્રભુ ઈચ્છે છે કે અહીં જ રોકાઈ જઈએ, શું તમે એમને શરણ આપશો? રાજા રાજસિંહ ખૂબ ખુશ થયા અને કહ્યું કે હું એકલિંગજીને પૂછ્યા વિના નિર્ણય નહીં લઈ શકાય. રાજા રાજસિંહે મહાદેવજીને પૂછ્યું, તમારા મિત્ર ઠાકોરજી અહીં પધાર્યા છે, શું અહીં મંદિર બનાવવું? મહાદેવજી હસીને કહે છે, જો મેવાડની પ્રજા એમના નખરા ઉઠાવી શકે તો લાલાને અહીં રાખો, નહીંતર તો જવા દો. એ રોજ નવા શણગાર કરે છે, આઠ વખતની ઝાંખી લે છે અને નિત્ય નવા ભોગ માંગે છે. આ વાત ગંગાબાઈના કાને પડી. ગંગાબાઈએ ઠાકોરજીને કહ્યું, તમારા મિત્ર તમારા વિશે આવું બોલે છે. ઠાકોરજીએ હસીને કહ્યું, એ તો ભોળાનાથ છે, એમને કશું જોઈતું નથી, પણ મારા નખરા એ જાણે છે.
પછી ઠાકોરજીએ મેવાડની પ્રજાને વચન આપ્યું
કે હું મેવાડનું પાણી પણ નહીં પીઉં. આજે પણ પાણી યમુના નદીથી આવે છે. ગૌશાળામાં ગાગર ભરાય છે. સવારે ચાર વાગ્યે દ્વારપાલ એ ગાગર મંદિરમાં લાવે છે અને એનો જ ભોગ પણ બને છે. આપણે ધરાયેલો પ્રસાદ તો બહારથી જ વિતરણ કરી દેવામાં આવે છે. આપણે જોયું હતું કે ઠાકોરજી અહીં કોઈ કારણ વર્ષ આવ્યા છે, તો એ કારણ છે મીરાબાઈના ચચેરા બહેન અજબ કુંવર બાઈશા. એમના જોડે પાશાની રમતમાં ઠાકોરજી જાણી જોઈને હારી ગયા અને અજબ કુંવરબાઈસાને જીતાડ્યા. ત્યારે કુંવરબાઈએ એક વચન માગ્યું, લાલા, તમે મેવાડ પધારો. આજ તે ઘટનાને ત્રણસો પચાસ વર્ષથી પણ વધુ થઈ ચૂક્યા છે અને હવે એકસો પચાસ વર્ષ પછી પ્રભુ ફરીથી જતીપુરા પાછા જતા રહેશે.
આજે પણ નાથદ્વારામાં ગેટ નંબર બેની પાછળ એક રથ મૂકેલો છે. તે કાચમાં બંધ છે અને સુરક્ષિત છે. પણ જ્યારે સવારે પૂજારી કચરો સાફ કરે છે તો આજે પણ ત્યાં યમુનાજીની માટી લાગેલી જ હોય છે. એટલે કે રોજ મંગલા આરતીથી શયન સુધી શ્રીનાથજી નાથદ્વારામાં વિરાજે છે. પણ વિરાજ્યા પછી એ સાત વર્ષના લાલાને માતાની યાદ આવે છે. એ જતીપુરા જાય છે, માતાને મળે છે અને મળ્યા પછી નિધિવનમાં રાસ રમીને પાછા પણ આવી જાય છે. ઔરંગઝેબ તો એક બહાનું હતું, સાચું કારણ તો અજબ કુંવરબાઈશાનું વચન હતું. જય શ્રીનાથજી.